આવતીકાલથી દશામાના વ્રતનો પ્રારંભ થતાં લોકો દશામાની મૂર્તિ લેવા માટે ઉમટી પડ્યા હતા. અવનવી દશામાની મૂર્તિ આ વર્ષે માર્કેટમાં જોવા મળી છે. 200થી લઈને 11,000 સુધીની મૂર્તિઓ માર્કેટમાં જોવા મળી. ખાસ તો દશામાની મૂર્તિમાં લાઇટવાળી તેમજ અલગ અલગ શણગારવાળી અને હીરા મોતી ઝવેરી આકર્ષક મૂર્તિઓ પણ જોવા મળી હતી.
મારું નામ રાજુભાઈ દેસાણી. ટ્રાફિકમાં બહુ દર વર્ષ કરતા આ વખતે ઘણો સારો છે અને મૂર્તિમાં પણ ઘણી અવનવી વેરાયટીઓ આ વખતે આવેલી છે, જેમ કે વાઘાવાળી, શણગારવાળી, સાદી. એટલે દર વર્ષ કરતા આ વખતે મૂર્તિમાં પણ ઘણો ફેરફાર છે અને પબ્લિકમાં ક્રેઝ થોડોક ગયા વર્ષ કરતા વધારે છે. સ્ટાર્ટિંગ ભાવ 200 રૂપિયાથી માંડીને તમે સમજો કે 10,000, 11,000 સુધીની અલગ અલગ પ્રકારની મૂર્તિઓ, સાઈઝ પ્રમાણે ભાવ હોય છે. આમાં વધારે અત્યારે શણગાર ડેકોરેશન કરેલી મૂર્તિ છે, એનો ક્રેઝ આ વર્ષે થોડોક વધારે છે. એટલે જનરલી બધા લોકો શણગારવાળી, જેમ કે હાર ને બધું લગાડેલું હોય એવી મૂર્તિઓનું આ વખતે વધારે વેચાણ થાય છે. મૂર્તિમાં 200 થી ચાલુ થાય, પછી વેરાયટી પ્રમાણે, સાઈઝ પ્રમાણે અલગ અલગ ભાવ હોય છે. 1000, 10,000, 11,000 સુધીની મૂર્તિઓ વેચાણ થાય છે. મૂર્તિ બધી અલગ અલગ હોય. ચોટીલા છે, સુરેન્દ્રનગર છે, બરોડા છે, બધા અલગ અલગ સિટીમાંથી આવતી હોય છે. ના, આ વખતે દશામાની મૂર્તિમાં માટીની નથી આવેલી, બધી પીઓપીની જ છે.